શું તમે પણ Gujarat પોલીસની સો ટકા તૈયારી કર્યા પછી હવે જઈ રહ્યા છો ફિઝિકલ આપવા માટે? તો આ વિડીયો છે ખાસ તમારા માટે, જેની અંદર આજે હું તમને કોમ્પિટિશન પહેલા શું કરવાનું છે અને કોમ્પિટિશન દિવસે શું કરવાનું છે તે કહીશ અને તમારે શું નથી કરવાનું તે પણ કહીશ. આ જાણવાથી તમને શું થશે કે કોન્ફિડન્સ આવશે અને તમે તમારી ભરતીને સારી રીતે ક્લિયર કરી શકશો. અને મારી એક વાત યાદ રાખજો કે તમે આ ભરતીના દિવસોમાં જે એક નાની નાની ભૂલો કરો છો ને, તે તમારી આ મહિનાની અને વર્ષોની ખાખી માટેની મહેનતને પાણીમાં લઈ જઈ શકે છે. એટલે આ વસ્તુને ધ્યાનથી સાંભળજો. કોમ્પિટિશનના એક દિવસ પહેલા અને કોમ્પિટિશન દિવસે જરૂર ફોલો કરજો. તો સૌથી પહેલા વાત કરીએ તમારે શું નથી કરવાનું. જો તમારે રેસ્ટ લેવામાં કોઈ પણ જાતની કસર નથી છોડવાની. ઘણા લોકો શું કરે છે કે કોમ્પિટિશનના એક દિવસ પહેલા પણ તે લોકો ગ્રાઉન્ડ પર જાય છે અને દેખાદેખીમાં અને દોસ્તારોના ઉકસાવામાં આવીને તે લોકો એ દિવસે કોમ્પિટિશનના આગલા દિવસે જ પ્રાઇમ ટ્રાયલ આપી દે છે, એટલે કે પોતાનું બેસ્ટ દોડી જાય છે. જેના કારણે થાય છે શું કે એમની બોડીમાં લેક્ટિક એસિડ જમા થઈ જાય છે, તેમના મસલ જામ થઈ જાય છે અને બીજા દિવસે સારી રીતે રિકવરી નથી આવતી, જેના કારણે તેમનું પરફોર્મન્સ કોમ્પિટિશન દિવસે એટલે કે ભરતીના દિવસે નથી આવતું. તમારે આ વસ્તુનું ધ્યાન રાખવાનું છે અને ભરતીના એક દિવસ પહેલા પૂરતો રેસ્ટ લેવાનો છે, જેથી તમારી બોડી સારી રીતે રિકવર થશે અને તમારા મસલની સાથે સાથે તમારું માઇન્ડ પણ સારી રીતે એક્ટિવ થશે અને તમે સારી રીતે રનિંગમાં પરફોર્મ કરી શકશો. બીજી વસ્તુ છે, તમારે કોઈ પણ જાતના નવા એક્સપેરિમેન્ટ નથી કરવાના. એટલે કે ઘણા લોકો શું હોય છે કે કોમ્પિટિશનના એક દિવસ પહેલા જ રેડ બુલ પીવે, એનર્જી ડ્રિંક હજી ઘણા ઘણા જાતના આવે તે પીવે, કોફી ટ્રાય કરે, પછી તે લોકો નવા નવા ફૂડ ટ્રાય કરે. તમારે આ વસ્તુ નથી કરવાની. તમે ટ્રેનિંગમાં મહિનાથી અને વર્ષોથી જે એપ્લાય કરો છો, તમે ભૂખા પેટ દોડતા હોય તો ભૂખા પેટ, તમે પાણી પીને દોડતા હોય તો પાણી પીને, તમને એવું હોય કે એક કેળું ખાઈને તમે દોડતા હોય તો એ જ ખાઈને દોડવાનું. કોઈ પણ જાતનું આમાં નવું એક્સપેરિમેન્ટ તમારે નથી કરવાનું. આવું કરશો તો તમને શું થશે કે પેટ ગડબડ થવાની અને તમારી એનર્જી લો થવાના ચાન્સીસ વધી જાય છે, કારણ કે તે નવા એક્સપેરિમેન્ટ માટે તમારી બોડી રેડી હોતી નથી, જેના કારણે તમારું પરફોર્મન્સ ડાઉન થઈ શકે છે. ત્રીજી વસ્તુ છે નવી જાતની મેડિસિન. તમારે કોઈ પણ જાતની પેન કિલર અથવા અજાણી દવાથી દૂર રહેવાનું છે. ઘણા લોકો શું હોય છે કે તે એક પેન કિલરના નામે અને તેમને થોડું વધારે પાવર મળશે તેવી આશાથી તે લોકો દવા લઈ લે છે, જેના કારણે થાય છે શું કે તેમની ભરતી તો ક્લિયર નથી થતી, પણ તેમની હાર્ટ રેટ વધવા માંડે છે, તેમને ગભરામણ થવા માંડે છે, તેમને શ્વાસ જલ્દી ફૂલવા માંડે છે. આ તેની બધી સાઈડ ઇફેક્ટ છે. એટલે હું તમને ખાસ વિનંતી કરીશ અને તમને હાથ જોડીને મારી પ્રાર્થના છે કે તમારે આ બધી દવાઓથી દૂર રહેવાનું છે. ચોથી વસ્તુ છે ભારે ખોરાક. ઘણા લોકો શું કરે છે કે ભરતીના એક રાત પહેલા એટલે કે એક દિવસ પહેલા તે લોકો ભરપૂર ખોરાક ખાઈ લે છે, તળેલું ખાઈ લે છે, જેના કારણે શું થાય છે કે તેમનું પેટ ભરેલું ભરેલું લાગે છે અને નેક્સ્ટ દિવસ જ્યારે તેમની ભરતી હોય ત્યારે તે તેમનું સો ટકા આપી શકતા નથી. તમારે સાદું અને સાત્વિક ભોજન કરવાનું છે, જેથી તમારી પાચન શક્તિ સારી રીતે કામ કરી અને તમારું પાચન થશે, જેથી તમે બીજા દિવસે જ્યારે રનિંગ ઉપર જશો ત્યારે તમારું બોડી ફ્રેશ હશે અને તમે તમારું સો ટકા આપી શકશો. આપણે વાત કરી ભરતીના એક દિવસ પહેલા તમારે શું કરવાનું. હવે વાત કરશું આપણે ભરતીના દિવસે શું કરવાનું છે. જો પહેલી વસ્તુ છે હળવો નાસ્તો. તમારે શું કરવાનું છે કે તમે જ્યારે રનિંગ ઉપર જાઓ તેની એક બે કલાક પહેલા તમારે હળવો નાસ્તો કરી લેવાનો છે. હળવો નાસ્તામાં શું આવે? કેળા આવે, ડ્રાય ફ્રૂટ્સ આવે, પછી તમે બ્લેક કોફી યુઝ કરતા હોય તો તે આવે. આ બધું લેવાથી શું થશે કે તમારી બોડીમાં થોડું એનર્જી આવશે, જેથી તમે સારી રીતે તમારું પાંચ કિલોમીટર કમ્પ્લીટ કરી શકશો. બીજી ખાસ વસ્તુ છે ડબલ not. તમારે શું કરવાનું છે, જ્યારે તમારા શુલેસની એટલે લેસ બાંધો ત્યારે તમારે સિંગલ not ના બાંધતા તમારે ડબલ not બાંધવાની છે, જેથી શું થશે કે તમારી એક મોમેન્ટમ ચાલતી હશે અને તો તમારી આ વાદળી ખુલી તો તમારી મોમેન્ટમ તૂટી જશે અને તમારું સપનું ત્યાં જ તૂટી જશે. તમારે આ વસ્તુ નથી કરવાની અને તમારે ધ્યાન રાખીને બે ડબલ not મારવાની છે, જેથી તમારી સ્પીડ અને તમારી મોમેન્ટમ બંને બનેલી રહેશે. ત્રીજી વસ્તુ છે વોર્મઅપ. વોર્મઅપમાં શું કરવાનું છે કે તમારે જ્યારે લાઇનઅપ થાય ત્યારે તમારે ઊભું નથી રહી જવાનું, તમારે તમારી બોડીને એક્ટિવ રાખવાની છે. પ્લસ તમારે ડાયનામિક વોર્મઅપ કરતા રહેવાનું છે, જેની અંદર તમારે અલગ અલગ જાતની મુવમેન્ટ કરવાની છે, રોટેશન, સ્ટ્રેચિંગ, આ બધું તમારે ત્યાં પરફોર્મ કરવાનું છે. અને તમે on the spot normal normal high knee પણ કરી શકો છો, જેનાથી શું થશે કે તમારી બોડી જલ્દી એક્ટિવ થશે અને તમે પાંચ કિલોમીટરને સારી રીતે પરફોર્મ કરવા માટે રેડી થઈ જશો. તો હવે વાત કરીએ આપણે કે તમારે દોડતી વખતે શું ધ્યાન રાખવાનું છે. જુઓ, તમારે જ્યારે તમારો લાઇન અપ એટલે કે તમારો જે સેન્સર હોય છે ત્યાં તમે પગ મૂકતા જ તમારી સાથે તમારે બસો મીટરની સ્પ્રિન્ટ નથી મારી દેવાની, તમારે નોર્મલ સ્પીડમાં તમારું કન્ટિન્યુ રાખવાનું છે અને જે અંદરની બાજુની જે ગલી હોય છે તેને છોડી જ દેવાની છે, કારણ કે ઘણા બધા લોકો ત્યાં ચાલતા હશે, દોડતા હશે, તમને નડશે. તમારે ત્યાં નથી દોડવાનું, થોડું એક લાઈન બહાર આવી જજો અને તમારી રેસને કન્ટિન્યુ રાખજો. વાંકા ચૂકા જયા કરતા તમે એક સ્ટ્રેટ લાઈનમાં જશો તો તમને વધારે બેનિફિટ મળશે. બીજી વસ્તુ છે કોણીનો ઉપયોગ. ઘણી ભરતીમાં શું થાય છે કે બધા એકદમ ટોળું વળી જાય છે, ત્યારે તમારે આનો ઉપયોગ કરવાનો છે. કોનો? કોણીનો. શું કરવાનું છે, તમારે રનિંગ વખતે વખતે કોણી અંદરની નહીં, થોડી બહારની તરફ રાખવાની છે, જેથી શું થશે કે તમે કોઈ આવે તો તેને આગળ પાછળ તેને ક્રોસ કરીને તમે આગળ નીકળી શકો, તમને કોઈ ધક્કો ના મારી શકે. જો તમને આવી ભરતીમાં એટલે કે આવી ઝુંડ ભરેલી ભરતીમાં તમને ધક્કો લાગે ને તમારા ઉપરથી કોઈ ચાલ્યું જાય તો તમને વધારે લોસ થશે. એટલે તમારે આ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે તમને કોઈ ધક્કો ના મારે અને તમારે પણ ખેલદિલીની ભાવના રાખીને કોઈને જાણી જોઈને ધક્કો નથી મારવાનો. અરે વારે ફરતી ઘડિયાળ ઉપર નજર રાખવી જોઈએ, પણ તમારે આખો દિવસ એટલે કે તમે વારંવાર તમે ઘડિયાળ ઉપર જ નજર છે, તમે જોયા જ રાખો છો તેને જ, અને તમારું ધ્યાન ત્યાં જ છે, તો તમારી શું થશે કે સ્પીડ તૂટશે. તમારે આખો દિવસ ઘડિયાળને નથી જોવાની, તમારી એક મોમેન્ટમ આવે ત્યારે જ તમારે ઘડિયાળને જોવાની છે. તો હવે વાત કરીએ લાસ્ટ આપણે ફિનિશિંગની. તમારે ફિનિશિંગમાં તમારે ના આજુ જોવાનું છે ના બાજુ, તમારે તમારું બેસ્ટ આપવાનું છે. તમારે કોઈ પણ જાતના નેગેટિવ વિચાર નથી કરવાના અને તમારા બસો મીટર ત્રણસો મીટરને કમ્પ્લીટલી ફિનિશિંગ સાથે એટલે કે તમારા ફૂલ એફર્ટ સાથે પૂરા કરવાના છે. વાત કરીએ હજી એક ટીપની. જો તમને રનિંગ કરતી વખતે ચક્કર અથવા તમને માથું દુખવા લાગે, તમને ચેસ્ટમાં પેન થવા લાગે અથવા તમને ગભરામણ થવા લાગે તો તમારી સ્પીડને થોડી ડાઉન કરી દેજો, કારણ કે હમણાં એન્વાયરમેન્ટ ચેન્જના કારણે તમારી બોડી ઉપર તેની ખરાબ ઇફેક્ટ પડી શકે છે. મિત્રો, યાદ રાખજો કે ગ્રાઉન્ડ ઉપર તમે ઉતરો છો ત્યારે તમારા જે હજારો લોકો તમારી સાથે હોય છે તેના સાથે તમારું કોમ્પિટિશન નથી, તમારું કોમ્પિટિશન તમારા ખુદના રેકોર્ડ સાથે છે, તમારી ખુદની મહેનત સાથે છે. તમે આટલા ટાઈમથી મહેનત કરી છે તો તેનું ફળ તમને જરૂર મળશે. તેના માટે તમારે તમારું સો ટકા આપવાનું છે અને કોઈ પણ જાતને ડર નથી રાખવાનો, કારણ કે કોઈ તમને રોકી નથી લેવાનું કે ત્યાં કોઈ તમારો ટાઈમિંગને ચોરાવી નથી લેવાનું. આપણે જેટલી ટિપ્સની વાત કરી તેનો ઉપયોગ તમારા કોમ્પિટિશન એક દિવસ પહેલા અને કોમ્પિટિશનના દિવસે જરૂર યુઝ કરજો, જેથી તમારું સો ટકા સિલેક્શન પાકું થઈ જાય. જય હિન્દ, જય ભારત.